હેલો મિત્રો, તમારે બધાનું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે લઈને આવી ગઈ છે જોરદારની ચેલેન્જ.
એકદમ હાચી વાત, તમારા માટે આ જોરદારની ચેલેન્જ લઈને આવ્યા છીએ. ચેલેન્જ નું નામ સાંભળતા તમને એમ થતું છે કે આવડે આ ખાવાની ચેલેન્જ લઈ આવ્યા છીએ, પણ ના ના, આજે અમે અલગ જ પ્રકારની ચેલેન્જ લઈને આવ્યા છીએ. કિશન, આજે આપણે કઈ ચેલેન્જ કરવાના છીએ?
આજ છે પાણીમાં ડૂબકી મારવાની ચેલેન્જ.
પાણીમાં ડૂબકી મારવાની ચેલેન્જ?
પાણી ડૂબકી મારવાની ચેલેન્જ.
અરે તું હરખું કે, આ બધા એમ સમજશે કે આ તળાવમાં ડૂબકી મારવાના છે.
ठीक है।
ના ના, તળાવમાં ડૂબકી નથી મારવાની.
તો મિત્રો, આપણે જે ઢોરને પાણી પાવાની ટાંકી હોય એ ટાંકીમાં માથું બુડાડવાનું છે અને કોણ વધારે માથું બુડાડી રાખે છે, જે વધારે ટાઈમ લેશે એ વિનર ગણાશે.
હા મિત્રો, તો જે સૌથી વધારે પાણીમાં જે ડૂબી રહે એ બનશે વિનર અને જે હારી જાય તેને મળશે સજા.
હે સજા? કેવી સજા?
સજા છે થોડીક અઘરી સજા છે.
અઘરી? પણ કે તો ખરા કેવી અઘરી?
હા, મોટરસાયકલમાં પાછળ ધક્કો મારવાનો અને ગામ સુધી લઈ જવાની દોરીને.
તો એ તો તારે જ લઈને આવવાનું છે.
એ મારે નહીં.
તો ચાલો, એ તો જોઈએ, હમણાં સમય જ બતાવશે કોણ વધારે ડૂબકી મારી રહેશે. હાલો હાલો ચાલો કેમેરામેન ચાલો.
હા તો હાલો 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 હાલો.
તો આ છે આપણી પાણીની ટાંકી.
તો મિત્રો, આ છે જયંતિભાઈ, એ આપણું ધ્યાન રાખશે કોણ હારશે અને કોણ જીતશે, અને આપણે ચેનલની શરૂઆત પણ એ જ કરાવશે. ચાલો તે જયંતિભાઈ.
હાલો, એક બે ત્રણ.
તું હલાવીને પાણી હલાવીને કાનમાં પાણી કરાવી દે.
એને કોણ પેલા બહાર નીકળ્યું? હું નીકળી ગયો?
હા, રણજીત હારી ગયો.
રણજીત નીકળે.
Yes yes. કા રણજીત, કેમ થયું?
ચક્કર આવે.
કાંઈ સકર ભલે આવતા. મિત્રો, રણજીત આપણે હાર હારના પરિણામ માટે તૈયાર થઈ જા. હાલો, સજા સજા માટે તૈયાર થઈ જાય.
હું હવે કાંઈ નહીં,
ચાલો તે રણજીત ને આપણે ચાલો સજા આપજો. હાલો.
पहले तो उसको पकड़ तो सही रे बाबा।
અરે હા, અલા રણજીત ક્યાં ગયો? હાલ રણજીત, હાલ હાલ, સજા માટે હાલ હાલ હાલ.
હવે જવા દે, જવા દે.
ના ના, એમ થોડું હાલે. હાલ હાલ, સજા મળશે. હાલ આવી જાય.
પાણી ગીરી ગયું નાકમાં કેટલું ઊંધું.
ભલે ગીરી ગયો, હાલ સજા માટે હાલ. હાલો હાલો, હાલ તો હાલ તો જામો પડવાનો જ ભાઈ. હાલ હાલો હાલો ભાઈ, સજા શરૂ થાય છે.
સારું હાલો તે
હાલો હાલ, માર ધક્કો, હાલ ગામ હુંદી હો, ગામ હુંદી માર ધક્કો માર.
ગેરમાંથી તો કઈ ગેરમાંથી તો કઈ ગેરમાંથી નથી કાઢતો. બોલો પાડવો છે હમણાં, જોવા તેમ પાડું ઓલપા જઈને.
હાલો હાલો હાલો, એ ધક્કો માર, ધક્કો માર.
મજા આવે છે, બહુ મજા આવે છે.
મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી નાખજો.